જય સોમનાથ આ બાર મિનિટની સ્પીચ તમારું જીવન બદલી નાખશે આગળ વિડીયો જુઓ એટલે તમે બહુ જ તર્કથી કોઈ પણ વાત કોઈ પણ વિચાર કોઈ પણ કાર્ય ને અનુમતિ આપો તર્કથી વિચારીને તમે એનું મૂલ્યાંકન કરો યુ એક્ટ પર્પઝફુલી તમે નાનામાં નાની ક્રિયા દિવસમાં કરો ઘરે ઓફિસ કે બહાર એની પાછળ કંઈક નાનો હેતુ સમાયેલો હોવો જોઈએ હું નવરો બેઠો ને બાલ્કનીમાં બેઠા બેઠા નીચે કેટલી રિક્ષા કેટલા કૂતરા પસાર થાય ગણવાની નહીં ગણવાની ક્રિયા નથી યુ ડીલ ઇફેક્ટિવલી વિથ ધ સિચ્યુએશન જે પરિસ્થિતિનું નિર્માણ જીવનમાં થાય ઇચ્છનીય અનિચ્છનીય યોગ્ય અયોગ્ય જરૂરિયાત બિનજરૂરિયાત ए परिस्थिति संजोग ने ते बहु कुशलतापूर्वक बहुत निपुणताधान ली सको ये बुद्धिमत्ता छे तो पहलू से इंटेलिजेंट कौशन जेनी इंटेलिजेंट होए है जीवन में प्रगति तो करें कक्षा तो प्राप्त करे एंटेलिजेंट तमे तमारा क्षेत्र में जटला ऊंडा उतरोट ऊंचा उठो એ સિદ્ધાંત છે ધ મોર યુ ગો ઇ ધ મોર યુ રાઇઝ બુદ્ધિમત્તાની વાત એવી છે પછી કોઈ પણ ક્ષેત્ર હોય આપણે એમ સામાન્ય સમજીએ છીએ કે બહુ માહિતી હોય ને એ માણસ બુદ્ધિશાળી કહેવાય રો આપણે એમ સમજીએ કે કોઈ પણ એક ક્ષેત્રનું ખૂબ જ્ઞાન હોય એ બુદ્ધિશાળી કહેવાય પાર્શલી રાઇટ અને જો આપણે એવું સમજીએ કે કોઈ પણ ક્ષેત્રની તમામ માહિતી અને તમામ જ્ઞાન ખૂબ સારા પ્રમાણમાં આ વ્યક્તિ પાસે છે અને એનો યથાર્થ ઉપયોગ પોતાની અને સમાજની ઉર્ધ્વગતિ માટે વાપરે છે ઇઝ ફૂલ તો કે તમારા ક્ષેત્રમાં તમારે નિપુણતા લાવવી જ પડે સચિન તેંડુલકર કે હાઉ કેન યુ પ્લે ફૂટબોલ સચિન તેંડુલકર ને પ્રશ્ન પૂછવો ને કે તમે ફૂટબોલ કેવું રમી શકો છો એમની પાસે જે એક કળા છે એ અદભુત હંડ્રેડ ઇન્ટરનેશનલ ટાઈમ્સ ગોડ ઓફ ક્રિકેટ તમારી જે કળા કે જે બુદ્ધિમત્તા તમે જે કોર્સ હાથમાં લીધો કોઈ બીકોમ છે કોઈ બીએસસી છે કોઈ ફાર્મસી છે કોઈ એન્જિનિયરિંગ છે કોઈ મેડિસિન છે એમાં તમારે બહુ જ ડેફ ઉપર જવાનું તમને એટલું તો જીવનમાં ગૌરવ હોવો જ જોઈએ કે મારા ક્ષેત્રમાં પૂછાયેલો કોઈ પણ પ્રશ્ન મને ના આવડે એ તો શક્ય બનવું ના જોઈએ એની માટે ઇનોવેશન ચાલુ રાખવાનું વિદ્યાર્થી અવસ્થા પૂરી થાય પછી પણ વાંચન ચાલુ રાખવાનું પણ અનુભવ લેતા લેતા લોકો પાસેથી પુસ્તક પાસેથી ઇન્ટરનેટ પાસેથી ખૂબ શીખતા રહેવાનું તો હમણાં જે આપણે વાત કરી લોન્ચિંગમાં ધ પ્રોસેસ ઓફ લર્નિંગ ઇઝ કોન્સ્ટન્ટ ધ ઓફ તમે શીખી શકો છો ને હમણાં ગયા વર્ષે અમેરિકામાં એક લેડીને બહુ જ ઈચ્છા હતી કે મારે ડિપ્લોમા એન્જિનિયરિંગ કરવું છે પણ બહુ ગરીબ ગતિ બાઈ હતી એટલે એનું સપનું યુવા અવસ્થામાં પૂરું ન થયું અને પછી તો ઘર વ્યવહાર સંસારની બધી પ્રવૃત્તિઓ ચાલી પણ બધામાંથી પરવાર્યા પછી એમને નેવું વર્ષે એમને એમ થયું કે મારો સંકલ્પ પૂરો કરવું એમને સ્પેશિયલ એપ્લિકેશન કરી એમના સંકલ્પની યુનિવર્સિટી પરમિશન પણ આપી નેવું વર્ષે એમને કોર્સ જોઈન કર્યો અને ત્રણ વર્ષની ઉંમરે ડિપ્લોમા એન્જિનિયરિંગ પૂરું કર્યું એકે હેટી કેટી ના આવ્યો તો તાલીઓ પાડજો હા કારણ કે નેવું થી ત્રાણું ત્રણ વર્ષની ઉંમર ત્રણ વર્ષ દરમિયાન નેવું થી ત્રાણું ઉંમર વયની વાત કરું છું એમાં એમને એક પણ એટી આવી નથી ફેશન ભણવું પડે છે એટલે ભણીએ છે ધેટ સ્ટ્રોંગ પણ મારે ભણીને સારી ડિગ્રી પ્રાપ્ત કરવી છે কিমত আজে নি শোধা নই যোধতি আছে তোমাকে দিয়ে শ্রেষ্ঠ মেনেজমেন্ট স্কুল রেকিং হক্সফর্ড খানি মেলন યેલ કિલોંગ સ્ટેનફોર્ડ એ બધા કરતા પણ આઈઆઈએમ એ આગળ છે એમાંથી છોકરો ગ્રેજ્યુએટ થાય આપણે ભારતમાં ગુજરાતમાં ગૌરવ કહેવાય એમાંથી છોકરો એમબીએ થાય એટલે બાવીસ વર્ષનો છોકરો છે ના કેમ્પસ ઇન્ટરવ્યુમાં જાયન્ટ મલ્ટીનેશનલ કંપનીઝ આવે અને એ કંપનીના એક્ઝિક્યુટિવ સ્ટુડન્ટ સાથે સર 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 કરીને વાત કરે લાઈનમાં શું ભૂરેવાનું અઢીસોની અને ટર્મ્સ એન્ડ કન્ડિશન છોકરો નક્કી કરે પહેલી જોબમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન છોકરો નક્કી કરે તો એવી રીતે સારો અભ્યાસ થાય તમારા ક્ષેત્રમાં તમે ઊંડા ઉતરો પછી કોઈ પણ મેકિંગ ક્ષેત્ર હોય તમારી કોઈ આવડત હોય ડોક્ટર બેન કાર્સન અત્યારે જોન હોપકિન્સ યુનિવર્સિટીમાં અને જોન હોપકિન્સ ઇન્સ્ટિટ્યૂટમાં પીડિયાટ્રિક ન્યુરોલોજી હેડ ઓફ ધ ડિપાર્ટમેન્ટ છે જે હમણાં ગયા વર્ષે ડોનાલ્ડ ટ્રમ્પની સામે પણ એક કેન્ડિડેટ તરીકે ઉભા રહેલા પ્રેસિડેન્શિયલ ઇલેક્શન દરમિયાન પછી તો એમને પોતાની પાર્ટીના વડીલોને કહેવાથી વિડ્રો કરેલું પણ એમનો વિશ્વ પ્રસિદ્ધ પ્રસંગ એમને છૂટા પાડેલા એટલે કોઈ માતાએ જોડિયાને જન્મ આપ્યો અને બંને બાળકો અહીંયા માથાથી જોઈન્ટ હતા બંને શક્યતાઓથી એક તો મરે જ જે છૂટા પાડવાનો પ્રયત્ન કરે તો અને બે મરે એની પણ સિત્તેર ટકા શક્યતાઓ હતી વન વોઝ હંડ્રેડ પર્સન્ટ ટુ વોઝ સેવન્ટી પર્સન્ટ ઓપરેશન ચાલુ કરે તો બેન કાર્સને આ ચેલેન્જ ઉપાડી એમની લગભગ પંદરની ડોક્ટરની ટીમ સાથે એમણે નોન સ્ટોપ ઉભા ઉભા બાવીસ કલાક ઓપરેશન કર્યું ટ્વેન્ટી ટુ આવર્સ અને સિયામીસ ટ્વિન્સને એમણે છૂટા પાડ્યા આજે બંને તરુણો આજે જીવી રહ્યા છે કેટલી બધી સ્કિલ ડોક્ટર સુબ્રમણ્યમ છે લેનોક્સેલ હોસ્પિટલમાં જેમણે પ્રમુખ સાંઈ મહારાજનું બાયપાસ ઓપરેશન કર્યું પાંચ હજારનો સ્ટાફ મેડિકલ પેરામેડિકલ નોન મેડિકલ એડમિનિસ્ટ્રેટિવ એ આ એક વ્યક્તિના નામ ઉપર પોતાનું ગુજરાન ચલાવે છે ડોક્ટર સુબ્રમણ્ય માટે કહેવાય છે યસ હેન્ડ્સ ઓફ ગોડ એમનો સક્સેસ રેટ 99.9% છે ડોક્ટર રમાકાંત પાંડા એશિયન હાર્ટ હોસ્પિટલ મુંબઈ જે દુનિયામાં સેકન્ડ બાયપાસ સર્જરી માટે પ્રથમ કક્ષાના ડોક્ટર છે કે તમારે એક બાયપાસ થઈ ગયું 50 55 60 75 રે બીજો બાયપાસ તમારે 85 90 95 98 વર્ષની ઉંમર આવ્યું બહુ ડેલિકેટ ઓપરેશન થઈ ગયા એની માટે ડોક્ટર રમાકાંત પાંડામાં એના હાથ માટે કહેવાય છે નાઇન્ટી સક્સેસ રેટ છે એ ડોક્ટર રમાકાંત પાંડા એમનો ઇન્ટરવ્યુ અમે મુંબઈમાં યુવક મંડળમાં અઢારસો યુવકોની હાજરીમાં લીધેલો ત્યારે એમણે કહ્યું કે હું જે ગામડામાં ઓરિસ્સામાં ઉછર્યો ત્યાં કોઈ પ્રાઇમરી સ્કૂલ હતી નહીં મારી માં રોજ ત્રણ કિલોમીટર મને તેડીને બાજુના ગામડામાં ભણવા રહી જતી અને હું સ્કૂલમાં ભણું ત્યાં સુધી આજુબાજુના ખેતરમાં ખેતમજૂર તરીકે કામ કરતી કારણ કે મારા મા અને બાપ બંને ખેતમજૂર હતા અમારી પાસે જમીન અને ખેતર પણ પણ નહોતું એક અભણ એના મનમાં હતું કે મારે મારા દીકરાને મોટો બનાવો છે એટલે ગામમાં બધાને કહેતી ફરે કે કોઈ સારા ડૉક્ટરની સમાચાર આવે છાપામાં તો મને કહેજો ને એમ કરતા કરતા પોતાના બાળકને ભણાવ્યો પછી એમને સ્કોલરશીપ મેરિટ બધું એ પ્રમાણે મળ્યું અને આટલા મોટા હાર્ટ સર્જન થાય એના કરતા તો આપણી પાસે સારા રિસોર્સસ તો તમારા ક્ષેત્રમાં તમારા ડેસ્ક ઉપર ઉતરવાનું તો ભવ્ય કામ થશે રોય શર્મા કરે છે ને અત્યારે પોતાના ક્ષેત્રમાં ઊંડા ઉતર્યા છે તો તમને જોવાની મજા આવે છે કે નહીં પેલો ભારતીય બેટ્સમેન જેને એક વર્લ્ડ કપમાં 4 સેન્ચુરી કરી ફર્સ્ટ ઇન્ડિયન બેટ્સમેન ઓવરઓલ સેકન્ડ એક શ્રીલંકાના કુમાર સાંગાકાર હતા બે હજાર પંદરના વર્લ્ડ કપમાં કરેલી હવે આમણે આ વખતે કરી પણ હજી આમની પાસે તો બે મેચ છે સેમીફાઈનલ અને ફાઈનલ હોપફુલી બે વી પ્રે ફોર બે ટુ તો હજી એમની પાસે એક ચાન્સ છે એક સેન્ચુરી અથવા બે સેન્ચુરી કરવાનું તો કેટલા ટેલેન્ટેડ છે આ વ્યક્તિ ભગવાને આવી નાની મોટી ટેલેન્ટ આવડત બુદ્ધિ શક્તિ આપણા બધામાં મૂકેલી છે આટલું જ સમજવાનું છે આપણે પણ એક્સપોઝ કરી શકીએ છીએ

જો સ્પાયરલ આકાર આપીએ શિખર આપીએ તો એ મંદિરના સ્વરૂપમાં ગણાઈ જાય ગુમજ આપીએ તો દૂરથી એક મસ્જિદ જેવો આકાર આવી જાય તો આપણે શું કરું કે અક્ષરધામ એક મોન્યુમેન્ટ છે મંદિર નથી એક સ્મારક છે બહુ જ વિચાર કર્યો પણ અમારી ટીમને સંતોને પ્રોફેશનલ ટીમને બહુ આમ એવું કંઈ ઉત્તમ વિચાર કોઈને સૂજ્યો અને બધાને સ્વીકાર્ય માન્યને ગમી ગયું એવું નહોતું પ્રમુખ સ્વામી મહારાજને વાત કરી પ્રમુખ સ્વામી મહારાજ કે હું પણ વિચારું નેક્સ્ટ ડે પ્રમુખ સ્વામી મહારાજે વિચાર પ્રસ્તુત કર્યો કે આપણે અષ્ટકોણ કરીએ જે દુનિયામાં પહેલી વખત થઈ રહ્યું હતું કે આપણે અસ્તકોણ કરીએ ટોપ પર એટલે બધાને આશ્ચર્ય થયું સ્વામી કે જો હવે એમની ઇમોશનલ ઇન્ટેલિજન્સ અને સ્પિરિચ્યુઅલ એ વિશે થોડું ટચ કરીશ હજી આગળ પણ આ તો એક ઇનપુટ છે સાહેબ કે આપણે બધા સાથે બેસીએ મોડલમાં ત્રણેય પ્રકારના ટોપ બનાવીએ ત્રણેય વારા પરથી મૂકીને આપણે બધા બધા એંગલથી જોઈએ પછી આપણે વિચાર વિમર્શ કરીને નિર્ણય લઈએ ઓક્ટેગોન શેપ જ્યાં મૂક્યો એક સાથે બધા બોલી ગયા અદભુત આજ કરીએ અને આજે ગાંધીનગર અક્ષરધામ જે મુખ્ય સ્મારક છે ટોપ પર આખું અષ્ટકોણ જે છે એ આજે વિશ્વ પ્રસિદ્ધ થયું ઘણા બધા બૌદ્ધિક વર્ગને એ ખૂબ સ્પર્શી ગયું તો જો પ્રમુખ સ્વામી મહારાજ છે પોતાના ક્ષેત્રમાં આટલા ઊંડા ઉતરેલા તો એમને આવા સજેશન આપી શકે છે અને તમને એની કિંમત છે ને જ્યારે તમે બોર્ડ મિટિંગમાં બેઠા હો તમે જ્યારે કોઈ પ્રોજેક્ટની ચર્ચામાં બેઠા હો ધ વે યુ પ્રેઝન્ટ યોર આઈડિયાઝ ટાઈપ ઓફ ધ આઇડિયા ધેટ યુ ઇન પ્રેસન્ટ વીલ ડિસાઇડ યર પોઈન્ટ ટુ તો પોતાના ક્ષેત્રમાં આવી રીતે ઊંડું ઉતરવું એ ઇન્ટેલિજન્સ કોશન છે એ આવી રીતે પ્રાપ્ત થાય છે ધ બુક્સ ધેક યુ રી ટીવી પ્રોગ્રામ ધેક યુ સી ધ ટાઈપ ઓફ ધ કંપની ધક યુ કીપ એની ઉપરથી તમારી ઇન્ટેલિજન્સ નક્કી થાય છે વિડીયો ગેમ હોય તો લાઇક કરજો શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે તમારી સેનેલી સબ્સક્રાઇબ કરજો જય માતાજી